વડોદરા શહેરમાં સરકારી ક્ષેત્રમાં નામ ધરાવતી શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડની આજે ત્રીજી શાખા માંજલપુર વિસ્તારમાં શુભારંભ કરવામાં આવ્યો છે. આજે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની તિથિ અનુસાર જન્મતિથિ છે, સાથે જ ગણેશ જયંતિના પાવન દિવસે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ શાલીન કોમ્પ્લેક્સ ખાતે આજે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડની ત્રીજી શાખાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ શાખાનો શુભારંભ સાત કુંવારિકાઓના હસ્તે કરવામાં આવ્યો છે. આ ત્રીજી શાખાનો શુભારંભ કરવાનો મુખ્ય ઉદ્દેશ માંજલપુર, તરસાલી, દંતેશ્વર, અટલાદરા જેવા વિસ્તારના બરાનપુરા વિસ્તારમાં આવેલી શાખામાં ન આવવું પડે તે હેતુથી આ ત્રીજી શાખાનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં સભાસદો માટે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડની યોજનાઓનો લાભ તમામ સભાસદોને સરળતાથી મળી રહે તે હેતુથી આ શાખાનો શુભારંભ કરવામાં આવ્યો છે.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડે આજના દિવસે, એટલે કે આજનો પાવન દિવસ, એવા યુગ પુરુષનો જન્મદિવસ કે જેમને એક જીવનશૈલી કેવી હોવી જોઈએ એની પ્રેરણા આપનાર શ્રી છત્રપતિ શિવાજી મહારાજનો આજે જન્મતિથિ છે. તેની જ જોડે આજે ગણેશજીની ગણેશ જયંતિનો શુભ અવસર જોઈ આજે માંજલપુર સ્થિત ઈવા ચોકડીની પાસે શાલીન કોમ્પ્લેક્સમાં છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડનું એક નવીન કલેક્શન સેન્ટરનું ઇનોગ્રેશન આજે થયેલું છે અને ઇનોગ્રેશન સાત નાની કુંવારિકા, નાની બાળકીઓના હાથથી કરેલું છે. અને સંસ્થાનો ઉપદેશ એટલો જ છે કે સભાસદોને જેટલી બને એટલી બધી સેવાઓ પૂરી પાડવાના પ્રયત્નો હોય છે સંસ્થાના. એના જ ભાગરૂપે આજે આ એક કલેક્શન સેન્ટરને આવનાર દિવસમાં હજી બીજા એક વિસ્તારમાં અમે કરવા જઈ રહેલ છે.